વિસાવદરમાં જામશે પાટીદાર ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ.... વિસાવદરમાં ત્રણેય પક્ષોએ પાટીદાર ઉમેદવારોને પસંદ કર્યા છે. ભાજપ, કોંગ્રેસ અને AAPએ પાટીદાર ઉમેદવારને ટિકિટ આપી છે. ભાજપથી કિરીટ પટેલ ઉતરશે ચૂંટણી મેદાને, ત્યારે કોંગ્રેસથી નીતિન રાણપરિયા ચૂંટણી લડશે અને આમ આદમી પાર્ટીથી ગોપાલ ઇટાલિયાએ ઉમેદવારી કરી છે. ત્રણેય જે છે તે પાટીદાર ઉમેદવારો છે. પાટીદાર ઉમેદવારો વચ્ચે જંગ જામવાનો છે, ત્યારે હવે મતદારો કયા પાટીદાર ઉમેદવાર તરફ તેમનો ઝોક વધુ રહેશે તે જોવું રહ્યું. ત્યારે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ પાટીદાર ઉમેદવારોને ટિકિટ આપી છે અને મહત્વની વાત એ છે કે વિસાવદરમાં હવે ત્રણેય પક્ષોએ જ્યારે પાટીદાર ઉમેદવારોને પસંદ કર્યા છે, ત્યારે હવે લોકો માટે એ પણ વસ્તુ મુશ્કેલ બનશે કે કયા પાટીદાર ઉમેદવારને મત આપવો. આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, જે રીતે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ પાટીદાર ઉમેદવારોને ટિકિટ આપી છે અને જે વિસાવદરમાં ત્રણેય પક્ષોએ જ્યારે પાટીદાર ઉમેદવારોને ટિકિટ આપી હોય ત્યારે શું લાગી રહ્યું છે કે કોનું પલડું ભારે થશે, કારણ કે ત્રણેય જગ્યાએ પાટીદાર ઉમેદવારો છે?
જી મિથુન, ચોક્કસ એવું કહી શકાય કે એ પહેલાં વિસાવદર જે બેઠક છે એ વિસાવદર બેઠક એક લાંબા સમય સુધી ભાજપનો સીધી રીતે ગઢ રહી છે. સ્વાભાવિક છે કે પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ આ બેઠક ઉપરથી ચૂંટણી લડીને જીતતા હતા અને મુખ્યમંત્રી પદ સુધી તેઓ પહોંચ્યા હતા અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ એટલા જ માટે પરંપરાગત વિસાવદર બેઠકના મતદારો જે તે સમયે ભાજપ સાથે જોડાયેલા રહ્યા હતા. પણ ક્યાંક ને ક્યાંક જે પ્રકારનો ઘટનાક્રમ સર્જાયો અને ત્યાર પછી જો જોવા જઈએ તો વિસાવદર બેઠક વિરોધ પક્ષ એટલે ક્યાંક ને ક્યાંક શાસક પક્ષની સામે હોય એના માટે આ ગઢ બની ગઈ છે અને બનતી આવી છે. કારણ કે આ બેઠક ઉપરથી હર્ષદ લીબડિયા પણ કોંગ્રેસમાંથી જીત્યા હતા અને સાથે સાથે જોવા જઈએ તો ભૂપત ભાયાણી પણ આપમાંથી જીત્યા હતા. એટલા માટે હવે આ જંગ રસપ્રદ છે અને રસપ્રદ જંગને કારણે કદાચ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હવે ત્રણે ત્રણ પાટીદાર ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા છે. આ એટલે એટલા માટે આ જંગ વધારે રસપ્રદ બનશે. સ્વાભાવિક છે કે રાજ્યના મુખ્યમંત્રી પોતે પણ અત્યારે ઉમેદવારી ફોર્મ ભરાવવા માટે, ભાજપના ઉમેદવારી ફોર્મ ભરાવવાના અને તેના સમર્થન માટે ક્યાંક ને ક્યાંક વિસાવદર પહોંચ્યા છે અને તેઓની પણ હાજરી સૂચક બતાવે છે કે તેઓ આ બેઠકને કેટલું મહત્ત્વ આપે છે અને એ બેઠકનું જે પરિણામ છે એ પરિણામ કઈ તરફ ભાજપ માટે વળે એ માટે મુખ્યમંત્રી કક્ષાએ પણ પ્રયત્નો થઈ રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ વિસાવદર બેઠક છે એ પ્રતિષ્ઠાનો જગ બની છે અને પાટીદાર મતો છે એ મતો સિવાયના જે મતો ડાયવર્ટ ક્યાં થશે એની ઉપર હાર જીત બની રહેશે એવું ચોક્કસ મિથુન કહી શકાય. જી.
જી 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 આભાર હિતલ માહિતી આપવા બદલ. તો પાટીદારોના જે મત છે તે ડિવાઈડ થઈ શકે છે અને તેના સિવાયના જે મતો છે તે હવે કોની તરફે આવશે તે જોવું રહ્યું. ત્યારે ત્રણેય જે ઉમેદવારો છે તે પાટીદાર છે અને હવે જોવું રહ્યું કે લોકોનો ઝોક જે છે તે કોની તરફ વળે છે.